શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે પેટ્રોલિંગ વધુ મજબૂત બનાવવામાં આવ્યું હતું. વરાછા વિસ્તારમાં ઈ સ્કૂટર દ્વારા પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેથી સાંકડી ગલીઓ અને અંદરના વિસ્તારોમાં પણ અસરકારક દેખરેખ રાખી શકાય. પોલીસ દ્વારા શંકાસ્પદ વાહનોને અટકાવી ચકાસણી કરવામાં આવી હતી. સાથે જ હેલ્મેટ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસનો ઉદ્દેશ સ્પષ્ટ છે કે નવા વર્ષની ઉજવણી દરમિયાન નાગરિકોની સલામતી અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ રાખવો.
आज रोज वराछा पुलिस स्टेशन के विस्तार विस्तार में थर्टी फर्स्ट की रात को ध्यान में रखते हुए फुट पेट्रोलिंग और कॉम्बिंग का आयोजन किया जा रहा है। हम सारे होटल्स, ढाबास और साथ जितने भी गाड़ी गल्ला है, पान शॉप से सबको चेक कर रहे हैं और ये मैसेज हम देना चाहते हैं कि अगर आपको थर्टी फर्स्ट की रात को जेल नहीं बिताना है तो कोई भी गैर कानूनी या असामाजिक काम आप ना करें, ताकि आपको हैरानी और परेशानी हो। इस फुट पेट्रोलिंग में सारी डी स्टाफ, वराछा की पूरी टीम, जोन वन एल सी बी की पूरी टीम, सेल्फ बैलेंसिंग बाइक से और पी सी आर वैन के थ्रू ये चेकिंग की जा रही है। और समाज में जितने भी असामाजिक तत्व हैं, उनको मैं ये कड़क सूचना देना चाहता हूँ कि अगर आप कुछ भी करोगे तो आपको रात जेल में बितानी पड़ेगी।
પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ જણાવ્યું છે કે આગામી દિવસોમાં પણ આ રીતે રાત્રિ પેટ્રોલિંગ અને ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવશે અને કાયદો તોડનારાઓ સામે કોઈ બરાબરી રાખવામાં આવશે નહીં.